વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણે પહેલે કેટલી સીટ ખાલી છે અને કયા રેન્ક પર ક્લોઝ થઈ છે એ થોડું જોઈ લઈએ, જેથી બધાને પ્રશ્નોના ઉત્તર મળી જાય કે કેને ક્યાં મળી શકે છે. બાકી આમાં તો બધું બાય લક, બાય ચાન્સ હોય છે કે તમારે આગળના સ્ટુડન્ટ્સ ના લે તો તમને ચાન્સ હોય છે. તો સૌથી પહેલાં બીજે મેડિકલ કોલેજમાં એક સીટ ખાલી છે, 178 open category, general merit rank છે. રાજકોટ જીએમસીમાં એક સીટ ખાલી છે, જનરલ મેરિટ રેન્ક 695. એસિકના અંદર એક સીટ ખાલી છે, 987 જનરલ મેરિટ રેન્ક. તે પછી ગાંધીનગર જીએમઈઆરએસમાં એક સીટ ખાલી છે, 1202 જનરલ મેરિટ રેન્ક. ગોત્રીમાં છે ને ફક્ત એસટીમાં એક સીટ ખાલી છે. જુનાગઢમાં ઓપનમાં એક ખાલી છે, 1699. ગોત્રીમાં જે એસટી છે 285 પર ક્લોઝ થયું છે સેકન્ડ રાઉન્ડ અને જુનાગઢમાં 1699 એ ક્લોઝ થયું છે જનરલ મેરિટ રેન્ક, એક સીટ ખાલી છે. નવસારીમાં ઓબીસીમાં બે સીટ ખાલી છે, 849એ ક્લોઝ થયું છે અને એસટીમાં એક સીટ ખાલી છે, 357 રેન્કે ક્લોઝ થયું છે. એનએચએલ જીક્યુ જે છે એ ઓબીસી એક સીટ ખાલી છે, 946 ઓબીસી રેન્ક પર ક્લોઝ થઈ છે. સોલાની જે છે ને એ એનઆરઆઈ મેનેજમેન્ટ કોટાની બે સીટ ખાલી આવી છે. હવે જીસીએસ જોઈએ તો એ 28/12 પર ક્લોઝ થયું છે સેકન્ડ રાઉન્ડ, એક સીટ ખાલી છે ઓપનમાં અને ઓબીસીમાં બે સીટ ખાલી છે, 1077 એનો કેટેગરી રેન્ક છે. એએમસી મોદીમાં 3039 પર ક્લોઝ થયું છે સેકન્ડ રાઉન્ડ, ત્રણ સીટ ખાલી છે ઓપનમાં અને ઓબીસીમાં બે સીટ ખાલી છે, જે હમણાં કેન્સલ થઈ તેમાં આ બે નવી આવી. સ્મીમેર જે છે એમાં ઓબીસીમાં એક સીટ ખાલી છે. સીયુ શાહમાં ઓપનમાં એક સીટ ખાલી છે, 3312 પર ક્લોઝ થયું છે. બનાસમાં ત્રણ સીટ ખાલી છે ઓપનમાં, 3668 પર ક્લોઝ છે. ઈડબ્લ્યુએસમાં બે સીટ ખાલી છે, 1168એ ક્લોઝ છે. ઓબીસીમાં બે સીટ ખાલી છે, 1639એ ક્લોઝ છે અને એસસીમાં બે સીટ ખાલી છે, 387એ ક્લોઝ છે. અડાનીમાં 3787 ક્લોઝ છે, બે સીટ ઓપનમાં ખાલી છે અને ઓબીસીમાં 1662એ એક સીટ ખાલી છે અને એક કેન્સલ થઈને આવી છે એસટીમાં એક સીટ. અડાણી ભુજમાં એસટીમાં એક કેન્સલ થઈને આવી છે. કરમસદ 4056 પર ક્લોઝ થયું છે, એક ઓપન ખાલી છે. ઈડબ્લ્યુએસમાં એક ખાલી છે 1297એ અને ઓબીસીમાં બે સીટ ખાલી છે, 2285 ઓબીસી કેટેગરી રેન્ક. એમ કે શાહમાં ત્રણ સીટ ખાલી છે, 4131 પર ક્લોઝ થયું છે. અમરેલી 4457 પર ક્લોઝ છે, બે સીટ ખાલી છે ઓપનમાં, એક સીટ ઈડબ્લ્યુએસમાં 1273એ, બે સીટ ઓબીસીમાં 1903 કેટેગરી રેન્ક અને એસટીમાં એક સીટ છે, 855 કેટેગરી રેન્ક. કિરણ સુરતમાં ઓબીસીમાં બે સીટ ખાલી છે, 1951એ ક્લોઝ છે. ભરૂચમાં 4688 પર એક સીટ ખાલી છે ઓપનમાં. જુનાગઢ મેનેજમેન્ટ કોટા 4727એ ક્લોઝ થયું છે, એક સીટ ખાલી છે. નડિયાદમાં ઈડબ્લ્યુએસ એક સીટ ખાલી છે, 1348 પર ક્લોઝ છે અને ઓબીસી એક સીટ ખાલી છે, 2310 પર ક્લોઝ છે. હિંમતનગર મેનેજમેન્ટ કોટા 4878, 4871 પર ક્લોઝ થયું છે, એક સીટ ખાલી છે. સાલ અમદાવાદ ઈડબ્લ્યુએસ બે સીટ ખાલી છે, 1359 પર ક્લોઝ છે. એસસીમાં એક સીટ ખાલી છે, 354 ક્લોઝ અને એસટીમાં એક સીટ છે, 761 પર ક્લોઝ. અનન્યામાં ઓપનમાં ત્રણ સીટ ખાલી છે, 5340 ક્લોઝ. ઈડબ્લ્યુએસમાં એક સીટ ખાલી છે, 1433 ક્લોઝ. પાટણ મેનેજમેન્ટ કોટામાં બે સીટ ખાલી છે, 5406 ક્લોઝ. નવસારીમાં મેનેજમેન્ટ કોટામાં એક સીટ ખાલી છે, 5409 ક્લોઝ. પોરબંદર મેનેજમેન્ટ કોટામાં એક સીટ ખાલી છે, 5454 ક્લોઝ. વડનગર મેનેજમેન્ટ કોટામાં બે સીટ ખાલી છે, 5598 ક્લોઝ. અને વિસનગરમાં એક સીટ હમણાં કેન્સલ થઈને આવી છે, એસટીની છે. એસટી કેટેગરીમાં 861એ ક્લોઝ થયું હતું. એ 861વાળાએ, હા, 861એ ક્લોઝ હતું સેકન્ડ રાઉન્ડ અને એક સીટ હમણાં ખાલી આવી છે વિસનગરમાં. ભાગ્યોદયમાં ઓપનમાં છ સીટ ખાલી છે, 5709 પર ક્લોઝ થયું હતું. ઈડબ્લ્યુએસમાં એક સીટ ખાલી છે, 1514 ક્લોઝ. ઓબીસીમાં ચાર સીટ ખાલી છે, 2381 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, એ હમણાં કેન્સલ થઈને આવી છે. આટકોટમાં ત્રણ સીટ ખાલી છે, 5872 ઓપનમાં. ઈડબ્લ્યુએસમાં એક સીટ ખાલી છે, 1578 પર અને ઓબીસીમાં ત્રણ સીટ ખાલી છે, 2479 પર અને એસટીમાં ત્રણ સીટ ખાલી છે, 890એ ક્લોઝ થયું છે. ઝાયડસ 5937, ઓપનમાં બે સીટ ખાલી છે. ઈડબ્લ્યુએસ 1574 પર એક સીટ ખાલી છે. ઓબીસીમાં પાંચ સીટ ખાલી છે. ઝાયડસમાં એક કેન્સલ થઈને આવી છે, 2456 ક્લોઝ થયું છે OBC. Godhra management quota 5948 પર ક્લોઝ થયો હતો, બે મેનેજમેન્ટ કોટાની સીટ ખાલી છે. જીસીએસનો મેનેજમેન્ટ કોટામાં એક પણ સીટ ખાલી નથી, 5955 પર ક્લોઝ થયો હતો. તે પછી પારુલ બરોડામાં આપણે જોઈએ, સૌથી લાસ્ટ જે કોલેજ ફિલ થઈ હતી સેકન્ડ રાઉન્ડમાં પણ, એમાં ઓપનમાં સાત સીટ ખાલી છે, 6097 પર ક્લોઝ થયું હતું. ઈડબ્લ્યુએસમાં ત્રણ સીટ ખાલી છે, એક કેન્સલ થઈને હમણાં આવી છે એટલે ત્રણ થઈ, 1626એ ક્લોઝ છે. અને ઓબીસીમાં 15 સીટ ખાલી છે, 2559 પર ક્લોઝ થયું હતું. એસસીમાં એક સીટ ખાલી છે, 431 પર ક્લોઝ થયું અને એસટીમાં એક સીટ ખાલી છે, 874 પર ક્લોઝ થયું. હવે સ્વામિનારાયણની સીટો આપણે એડ કરીએ તો 46 સીટ ઓપન કેટેગરીમાં ખાલી છે, ઈડબ્લ્યુએસમાં 11 સીટ ખાલી છે, ઓબીસીમાં 30 સીટ ખાલી છે, એસસીમાં આઠ સીટ ખાલી છે, એસટીમાં 17 સીટ ખાલી છે.
મેનેજમેન્ટ કોટા જોઈએ તો સાલમાં સાત સીટ ખાલી છે, 8136 ક્લોઝ. બનાસમાં 11 સીટ ખાલી છે, 8436 ક્લોઝ. વિસનગર મેનેજમેન્ટ કોટામાં ત્રણ સીટ ખાલી છે, એક હમણાં કેન્સલ થઈને આવી છે, એટલે બે હતી, એક ત્રણ, ત્રણ થઈ, 9023 ક્લોઝ. NHL management કોટામાં 15 સીટ ખાલી છે, 25,63,000 ફીસ છે, 9131 પર ક્લોઝ થયું હતું. અમરેલીનો મેનેજમેન્ટ કોટામાં છ સીટ ખાલી છે, 9629 પર ક્લોઝ. કિરણ સુરતમાં છ સીટ ખાલી છે, 9765 ક્લોઝ. કરમસદ મેનેજમેન્ટ કોટામાં બે સીટ ખાલી છે, 9882 ક્લોઝ. એમકે શાહમાં ત્રણ સીટ ખાલી છે, 10161 ક્લોઝ. અનન્યામાં ચાર સીટ ખાલી છે, 10621 ક્લોઝ. સ્મીમેરમાં 11 સીટ ખાલી છે, 10688 ક્લોઝ. આટકોટમાં એક સીટ હમણાં કેન્સલ થઈને આવી છે, એટલે 13 થઈ, 12 હતી, 13 સીટ ખાલી છે મેનેજમેન્ટ કોટામાં, 10748એ ક્લોઝ થયું હતું. એએમસી મોદી મેનેજમેન્ટ કોટા 24 સીટ ખાલી છે, એની ફીસ છે 25,76,000, 10,815એ ક્લોઝ થયું. ભરૂચ એમક્યુ 10,973એ ક્લોઝ થયું હતું, 11 સીટ ખાલી છે. ભાગ્યોદયમાં આઠ સીટ ખાલી છે, 11,011એ ક્લોઝ થયું. ભુજ અડાનીમાં સાત સીટ ખાલી છે, 11,087એ ક્લોઝ થયું. સીયુ શાહ છ સીટ ખાલી છે, 11,252એ ક્લોઝ થયું. નડિયાદમાં છ સીટ ખાલી છે, 11,758એ ક્લોઝ થયું. પારુલમાં 24 સીટ ખાલી છે, 11,773એ ક્લોઝ થયું. ઝાયડસમાં 14 સીટ ખાલી છે, 11,929એ ક્લોઝ થયું હતું. સૌથી છેલ્લું અને સ્વામિનારાયણ એનઆરઆઈ મેનેજમેન્ટ કોટા મળીને 38 સીટ ખાલી છે. હવે બીડીએસમાં જોઈ લઈએ તો બીડીએસમાં જો ગવર્મેન્ટ ડેન્ટલ અમદાવાદમાં ત્રણ સીટ ખાલી છે, 3664એ ક્લોઝ થયું છે. ઓબીસીમાં બે સીટ ખાલી છે, એક સીટ હમણાં આવી છે, 1727 પર ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, 503 પર ક્લોઝ અને એસટીમાં ચાર સીટ ખાલી છે, 1128એ ક્લોઝ. અને જામનગર ડેન્ટલમાં એક સીટ હમણાં ખાલી આવી છે ઓપનમાં કેન્સલ થઈને, એટલે બેની ત્રણ થઈ છે, 4946 પર ક્લોઝ. ઓબીસીમાં એક સીટ ખાલી આવી છે હમણાં કેન્સલ થઈને અને એસસીમાં ત્રણ સીટ ખાલી છે, 549 પર ક્લોઝ છે. એસટીમાં એક કેન્સલ થઈને આવી છે, એટલે છ સીટ થઈ છે, તો 1267એ ક્લોઝ. હવે મનુભાઈમાં છ સીટ ખાલી છે ઓપનમાં, 6454એ ક્લોઝ. ઓબીસીમાં એક સીટ ખાલી થઈને આવી કે આગળ જ એક સીટ હતી, એટલે છ સીટ ખાલી છે મનુભાઈમાં, હમણાં કોઈ કેન્સલ નથી થઈ. હા, તો મનુભાઈમાં છ સીટ ખાલી છે, 3976 પર ક્લોઝ હતું. એસસીમાં એક સીટ ખાલી છે, 610એ ક્લોઝ અને એસટીમાં ચાર સીટ ખાલી છે, 1531એ ક્લોઝ. એએમસીમાં 3715એ ક્લોઝ થયું હતું, બે સીટ ખાલી છે ફક્ત અને ઓબીસીમાં પાંચ સીટ ખાલી છે, આમાં એક સીટ એડ થઈ છે અને એસટીમાં ત્રણ સીટ ખાલી છે. બોપલમાં હમણાં એક એડ થઈ છે તો પાંચ સીટ ખાલી છે, 7880 પર ક્લોઝ. ઓબીસીમાં આઠ સીટ ખાલી છે, 5014 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી આવી છે હમણાં કેન્સલ થઈને અને એસટીમાં છ સીટ ખાલી છે, 2315 ક્લોઝ. સિદ્ધપુર ગવર્મેન્ટ કોટા, એમાં 7949 પર ઓપન ક્લોઝ થયું હતું, એમાં સીટ ખાલી આવી છે, એટલે બે આવી છે, ચાર ને બે છ થઈ છે. ઓપનમાં છ, ઈડબ્લ્યુએસમાં એક બીજી ખાલી આવી છે, એટલે ત્રણ સીટ ખાલી છે, 2233એ ક્લોઝ. અને ઓબીસીમાં ફરી ખાલી આવી છે, એટલે નવ થઈ છે, 3876 ક્લોઝ. એસસીમાં ત્રણ સીટ ખાલી છે, એસટીમાં એક સીટ ખાલી છે. પછી ભાદજમાં જોઈએ, 8761 પર ક્લોઝ થયું અને 10 સીટ ખાલી છે. ઈડબ્લ્યુએસમાં એક સીટ ખાલી છે, ઓબીસીમાં 16 સીટ ખાલી છે, 4911 પર ક્લોઝ. એસસીમાં બે સીટ ખાલી છે, 711એ ક્લોઝ. અને એસટીમાં એક બીજી ખાલી આવી છે, એટલે આઠ સીટ ખાલી થઈ છે, 1878એ ક્લોઝ. કર્ણાવટીમાં ઓપનમાં બે સીટ ખાલી છે, 9137 ક્લોઝ. ઈડબ્લ્યુએસમાં ત્રણ સીટ ખાલી છે, 2669 ક્લોઝ. ઓબીસીમાં 13 સીટ ખાલી છે, 5296 ક્લોઝ. અને એસસીમાં ત્રણ સીટ ખાલી છે, 799 ક્લોઝ. અને એસટીમાં આઠ સીટ ખાલી છે, 2027 ક્લોઝ. નડિયાદમાં એક સીટ ખાલી છે, 9209 ઓપનમાં, ઈડબ્લ્યુએસમાં એક છે, 2590 ક્લોઝ. ઓબીસીમાં સાત સીટ ખાલી છે, 5500 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, 998 ક્લોઝ. અને એસટીમાં ત્રણ સીટ ખાલી છે, 2217એ ક્લોઝ. દમણમાં ત્રણ સીટ ખાલી છે, 9309 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, 1054 ક્લોઝ. એસટીમાં બે સીટ ખાલી છે, 1745 ક્લોઝ. ગોયંકામાં પાંચ સીટ ખાલી છે, 10,320 ક્લોઝ. ઓબીસીમાં આઠ સીટ ખાલી છે, 5264 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, 983 ક્લોઝ. એસટીમાં સાત સીટ ખાલી છે, 2401 ક્લોઝ. સિદ્ધપુર મેનેજમેન્ટ કોટામાં ત્રણ સીટ ખાલી છે, 10,360એ ક્લોઝ. અમરગઢ ભાવનગરમાં જીક્યુમાં 10 સીટ ખાલી છે, ઓપનમાં 10,484 ક્લોઝ. ઈડબ્લ્યુએસમાં બે સીટ ખાલી છે, 2803 ક્લોઝ. ઓબીસીમાં 12 સીટ ખાલી છે, 4748 ક્લોઝ. એસસીમાં ચાર સીટ ખાલી છે, 1104 ક્લોઝ. એસટીમાં ચાર ખાલી છે, 2462 ક્લોઝ. વિસનગરમાં નવ સીટ ખાલી છે, 10,566 ક્લોઝ. ઈડબ્લ્યુએસમાં એક સીટ ખાલી છે, 2663 ક્લોઝ. ઓબીસીમાં 10 સીટ ખાલી છે, 5349 ક્લોઝ. એસસીમાં એક સીટ ખાલી છે, 1030 ક્લોઝ. એસટીમાં સાત સીટ ખાલી છે, 2329 ક્લોઝ. મનુભાઈ મેનેજમેન્ટ કોટામાં એક પણ સીટ ખાલી નથી. એએમસીમાં મેનેજમેન્ટ કોટામાં પાંચ સીટ ખાલી છે, 13016 પર ક્લોઝ થયું હતું. એએચડી ભાદજમાં આઠ સીટ ખાલી છે, 13421 પર ક્લોઝ થયું હતું. વિસનગર મેનેજમેન્ટ કોટા વિસનગર 14,166એ ક્લોઝ થયું હતું, ત્રણ સીટ ખાલી છે. અને અમરગઢ ભાવનગરમાં સીટ કેન્સલ થઈને આવીને નવ સીટ ખાલી છે, 14,232એ ક્લોઝ થયું. બોપલમાં આઠ સીટ ખાલી છે, 14,307એ ક્લોઝ થયું. અને કર્ણાવટીમાં 12 સીટ ખાલી છે, કેન્સલ થઈને આવી બે, તો 12 સીટ ખાલી છે, 14,709એ ક્લોઝ થયું હતું. અને ગોયંકામાં 12 સીટ ખાલી છે, 15,459એ ક્લોઝ થયું હતું. અને નડિયાદના મેનેજમેન્ટ કોટા જે 8,18,000 વાર્ષિક ફીસ પર છે, એમાં 16 સીટ ખાલી છે, 15,529એ ક્લોઝ થયું હતું. હવે આમાં ઘણું પાછું ડાઉન જઈ શકે છે.
હવે જો ટેન્શન લેવાની જરૂર નથી. જેમના પણ રજિસ્ટ્રેશન ઓલરેડી પહેલેથી છે જ, બરાબર, એ તો ચોઇસ ફિલ કરવાના. નવું રજિસ્ટ્રેશન જેમને કરાવ્યું હતું, બરાબર, આજે એમનો સમય પૂરો થયો, તો એમની આવતીકાલે પેલું હેલ્પ સેન્ટર પર વેરિફિકેશન છે, પછી મેરિટ લિસ્ટ અપડેટ થશે. મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી ચોઇસ ફિલિંગ ચાલુ થશે. હવે ચોઇસ કેટલી એક્સટેન્ડ કરે એ આપણને એડમિશન કમિટી પાછળથી કહેશે, કેમ કે હમણાં એમસીસીનું રાઉન્ડ એક્સટેન્ડ થયું છે, તો આપણી ચોઇસ એક્સટેન્ડ પણ થઈ શકે અથવા એક્સટેન્ડ ના થાય ને આમાં જ સ્ટોપ થઈને રહી જાય અને એમસીસીના રિઝલ્ટ ડિક્લેર થવા પછી ફરી આપણું રિઝલ્ટ આવે, બરાબર. એટલે હમણાં તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. આવતીકાલે જ્યારે મેરિટ લિસ્ટ અપડેટ થાય તે પછી ચોઇસ ફિલિંગ આવે, ચોઇસ ફિલિંગ કરવાની છે. હા, અને અગાઉના જે મેં વિડીયોમાં વાત કરી છે ને તે પ્રમાણે તમે અનુસરો, વાંધો નહીં. હમણાં આયુર્વેદ હોમિયોપેથનો કેન્સલેશનનો સમય આપ્યો છે, એટલે કોઈને સીટ ગમતી ના હોય અને ત્રીજા રાઉન્ડમાં ફસાવું ના હોય, જે લોકો આયુર્વેદ હોમિયોપેથની સીટ હાથમાં છે એ લોકો જો કેન્સલ કરવા ઈચ્છતા હોય તો એ લોકો કેન્સલ કરી શકે છે, પણ એમને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ નહીં કરવું હોય તો. જો એમબીબીએસ બીડીએસમાં એ લોકો ચોઇસ કરવાના હોય તો હમણાં કેન્સલ નહીં કરતા. જો આયુર્વેદ હોમિયોપેથની સીટ કોણ કેન્સલ કરશે કે જેમને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ નથી કરવાની તે કેન્સલ કરી શકે, કેમ કે એ જ્યારે કેન્સલ કરશે ને તો એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાંથી એમનું નામ કમી થઈ જશે. એટલે જેમણે એમબીબીએસ બીડીએસમાં ચોઇસ નથી કરવું એ લોકો આયુર્વેદ હોમિયોપેથની સીટ કેન્સલ કરી શકે છે, પણ જેમને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ કરવું છે તેમણે હાલમાં કેન્સલ કરવાની જરૂર નથી. જ્યારે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ આવી જાય તે પછી એડમિશન કમિટી ફરી સમય આપે છે કે ભાઈ, એમબીબીએસ બીડીએસનું ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, એટલે કોઈ આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરવું હોય તો કરી શકે છે. એટલે એડમિશન કમિટી તે સમયે ફરી સમય આપશે. એટલે હાલમાં કોણે કેન્સલ કરવાનું? જેમને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ નથી કરવી અને ત્રીજા રાઉન્ડમાં ફસાઈ જાય એવું હોય તો એ કેન્સલ કરીને નવું રજિસ્ટ્રેશન કરીને આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં એ પાર્ટિસિપેટ કરી શકે છે. પણ જે લોકો એમબીબીએસ બીડીએસમાં પાર્ટિસિપેટ કરવાના છે એમણે હમણાં ચોઇસ આપણે એડમિશન કેન્સલ કરવાની જરૂર નથી, કેમ કે એડમિશન કેન્સલ કરશો તમારું નામ મેરિટ લિસ્ટમાંથી કમી થઈ જશે, તમે એમબીબીએસ બીડીએસની ચોઇસ નહીં કરી શકશો. એટલે જેમણે એમબીબીએસ બીડીએસમાં ચોઇસ કરવી છે એમને આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન કેન્સલ કરવાનું નથી. જ્યારે રિઝલ્ટ આવી જાય, તમને કોઈ સીટ એલોટ થાય તો તમારે કેન્સલ કરાવવાનું અને સીટ એલોટ ના થાય તો તમારું જૂનું એડમિશન કન્ફર્મ રાખવાનું. સમજી ગયા? હવે જો આટલી વાત તો એકદમ ડિટેલમાં આના પહેલાંના વિડીયોમાં મેં ઘણી બધી માહિતી આપી છે, તમે પાછલા વિડીયો સાંભળી લેજો. અને કોઈ વખત એવું થાય છે ને, 9થી 11 એમ કહું તો બધા 9થી 11નો સમય સમજી જાય છે, 9 તારીખ અને 11 તારીખની વાત થતી હોય છે. હા, 9થી 11 એટલે કોઈ કોઈ વખત એવું થાય છે કે હું બોલું છું ને કે હું તારીખ બોલતો હોઉં છું, પણ કોઈ સમય સમજી જાય છે. અથવા પછી કોઈ વખત હું સમય ચોઈસ ફિલિંગનો કહેતો હોઉં કે 2 દિવસ મળ્યા છે, જો અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, ત્યારે પછી એ તારીખ એ સમયે એક જ દિવસના સમય ગણી લે છે, પછી એ લોકો એ તારીખ ભૂલી જાય છે. તારીખ સાથેનો સમય હોય ને, તો એ એવું ભૂલી, કોઈ વખત એવું સમજી લે છે કે એક જ દિવસમાં આટલા સમયમાં ચોઈસ કરવાની છે. એવું નથી હોતું. જો ચોઈસનો એડમિશન કમિટીની વેબસાઇટ પર જે સમયપત્રક હોય એને ફોલો કરવાનું. મારા બોલવામાં માની લો ભૂલચૂક બી થાય, પણ મારું જે બોલેલું હોય એ ખોટું હોઈ શકે, પણ એડમિશન કમિટીની વેબસાઇટ પર જે સમયપત્રક હોય ને એ તમારે ધ્યાન રાખવાનું. હું કોઈ વખત તારીખ બોલતો હોઉં, કોઈ વખત સમય બોલતો હોઉં, તો અલગ અલગ દિવસના સમયે બોલતો હોઉં, પણ હવે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય તમારે કોઈ સમજવામાં, તો તમારે એડમિશન કમિટીની વેબસાઇટ પર જોઈ લેવાનું સમયપત્રક. ત્યાં બધું લખેલું જ હોય છે કે આ રજિસ્ટ્રેશન, આ ચોઇસ ફિલિંગ અને આ રિઝલ્ટ, આ ચોઇસ તમને દેખાશે ને એ બધું લખેલું જ હોય છે. તો તમારે ઓલવેઝ જ્યારે પણ કન્ફ્યુઝન ઉત્પન્ન થાય મારા વિડીયોથી, તો તમારે એડમિશન કમિટીનું સમયપત્રક વાંચી લેવાનું. રૂલ્સ રેગ્યુલેશન માટે પણ એડમિશન કમિટીની વેબસાઇટ પર બધા રૂલ્સ લખેલા જ છે, તમે એ પણ બધું વાંચી શકો છો, બરાબર? તો હવે આ બધી ડિટેલ તમારી સામે આવી ગઈ છે. હવે તમારે ચોઇસ, તમારે જો સીટ ખાલી હોય કે ના હોય, તમે બધી કોલેજો ચોઇસ કરી શકો છો. તમને ગમતી હોય, તમને જે પસંદ પડતી હોય ને એ બધી ચોઇસ કરો, કેમ કે કાઉન્સેલિંગના દરમિયાન કોણ સીટ છોડશે ને કોણ અપગ્રેડ કરશે આપણને ખબર હોતી નથી. તમને જે જોઈએ, જે પસંદ હોય, ફીસ હોય, એ બધી ચોઇસ કરજો. Thank you so much for listening, liking, subscribing and sharing.